નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. તો મિત્રો, આજે તારીખ 9/9/2024, જાણીએ જામ-ખંભાળીયા માર્કેટિંગ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ. તો મિત્રો, આજે ધાણામાં સારી એવી તેજી જોવા મળી છે. ધાણા 300 રૂપિયાથી ચાલુ થઈ અને છેલ્લે બજારમાં 450 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી પાલક, પાલક 180 રૂપિયાથી લઈ અને 200 રૂપિયા કિલો સુધી વેચાણી છે. ત્યાંથી મેથીના 150 રૂપિયા બજાર થઈ. ત્યાંથી રીંગણામાં બજારમાં સારી એવી તેજી જોવા મળી છે મિત્રો. 80 રૂપિયાથી લઈ અને સારા રીંગણા 100 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ગોટી રીંગણા, ગોટી રીંગણામાં બજાર આજ સારી એવી છે તેજમાં. 90 રૂપિયાથી લઈ અને ગોટી રીંગણા 100 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ટમેટા, ટમેટા 25 રૂપિયાથી લઈ અને સારા બેંગ્લોરના આવે છે તે 35 રૂપિયા અને 38 રૂપિયા કિલો સુધી વેચાણા છે. નાસિકના આવે છે અને બેંગ્લોરના આવે છે, એટલે નાસિકવાળા મીડિયમ ભાવમાં વેચાય છે અને બેંગ્લોરવાળા ઊંચા ભાવમાં વેચાય છે. ત્યાંથી મિત્રો ગુવાર, ગુવારમાં મંદી છે. મીડિયમ ગુવાર 45-50 રૂપિયા સુધી વેચાય છે અને સારો ગુવાર 55-60 રૂપિયા કિલો સુધી વેચાય છે. તો મિત્રો, આગળ લીલા ચોરા, લીલા ચોરામાં સારી એવી તેજી જોવા મળી છે. 100 રૂપિયાથી લઈ અને લીલા ચોરા 120 રૂપિયા સુધી, 130 રૂપિયા કિલો સુધી વેચાણા છે અને મીડિયમ ચોરા 70-80 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી પત્તાકોબી, પત્તાકોબીમાં મીડિયમ 20 રૂપિયા, 22 રૂપિયા સુધી વેચાણી છે અને સારી કોબી 25 રૂપિયા અને 30 રૂપિયા છૂટકમાં વેચાણી છે. કોબીમાં અત્યારે બહારની આવક છે સારી એવી. ત્યાંથી જાડા મરચામાં ભાવમાં સારો એવો ઉછાળો જોવા મળ્યો છે આજે. જાડા મરચાની બજાર જોઈએ તો આજે 70-80 રૂપિયાથી ચાલુ થઈ અને છેવટ 90 રૂપિયા, 100 રૂપિયા કિલો સુધી છૂટકમાં વેચાણા હતા. મરચાં સારા એવા વીઆઈપી મરચાં હતા. ત્યાંથી આપણે આગળ જોઈએ તો ભીંડામાં, ભીંડામાં આજે શરૂઆતમાં તેજી હતી અને પાછળથી મંદી હતી. મતલબ કે 25 રૂપિયાથી લઈ અને 45 રૂપિયા સુધી વેચાણા હતા. સારા ભીંડા 45 રૂપિયા સુધી વેચાણા હતા અને મીડિયમમાં 25-30 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી તરબૂચ, તરબૂચની આવક થઈ છે અત્યારે, જેની બજાર 20 કિલોનો ભાવ 130 રૂપિયાનો મણ લઈ અને 150 રૂપિયા અને 160 રૂપિયા મણ સુધી વેચાય છે. ત્યાંથી મિત્રો દૂધીમાં, દૂધીમાં તેજી જ છે. મીડિયમ માલ 25-30 રૂપિયા કિલો સુધી વેચાય છે અને સારો માલ વીઆઈપી 35 રૂપિયા અને 40 રૂપિયા કિલો સુધી વેચાય છે. ત્યાંથી મિત્રો મગફળી, મગફળીમાં રનિંગ બજાર થઈ ગઈ છે હવે.
35 રૂપિયા અને 40 રૂપિયા કિલો સુધી અને છૂટક 45 રૂપિયા કદાચ વેચાય છે. ત્યાંથી મિત્રો, આપણે આગળ જોઈએ તો ફુલાવર, ફુલાવરમાં જ તેજી જ છે. શરૂઆતમાં 110 રૂપિયા સુધી વેચાણ હતું અને રનિંગ બજાર જોવા જઈએ તો આજે 90 રૂપિયાથી લઈ અને 100 રૂપિયા બજાર હતી ફુલાવરમાં. ત્યાંથી કારેલા, કારેલા 35 રૂપિયાથી લઈ અને સારા વીઆઈપી કારેલા છૂટકમાં 45 રૂપિયા કિલો સુધી વેચાણા છે. અને ત્યાંથી ઝીણા મરચાં, ઝીણા મરચાંમાં આજે તેજી છે જોવા મળી છે મિત્રો. 70 રૂપિયાથી ચાલુ થઈ અને છેલ્લે 80 રૂપિયા, 85 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી સૂકી ડુંગળી 40 કિલાની પીસી 1600 રૂપિયાથી લઈ અને સારો વીઆઈપી માલ 1800 રૂપિયા સુધી વેચાય છે. ત્યાંથી સૂકું લસણ, સૂકા લસણમાં તેજી જ છે હજી. 270 રૂપિયાથી લઈ અને સારો વીઆઈપી માલ લાડવા આવે છે તે 300 રૂપિયા કિલો સુધી વેચાય છે. અને ત્યાંથી બટેકા 50 કિલાની ગુણી આપણે 1300 રૂપિયાથી લઈ અને 1500 રૂપિયા બજાર છે. અને ત્યાંથી આપણે આગળ આદુ, આદુમાં 60 રૂપિયાથી લઈ અને 130 રૂપિયા સુધી વેચાય છે. આદુ બે વકલ આવે છે. અને ત્યાંથી લીંબુમાં, લીંબુમાં બજાર આજે તેજ જ છે. 130 રૂપિયામાં મીડિયમ માલ વેચાણો છે અને સારો માલ વેચાણો છે 140 રૂપિયા અને 150 રૂપિયા. તો મિત્રો, આ તે ભાવની અપડેટ. આવીને આવી અપડેટ જોવા માટે આપણી ચેનલ Jagdish Chopdaને subscribe કરો, લાઇક કરો અને શેર કરો.